નમસ્તે મિત્રો, આજની વાર્તામાં આપનું સ્વાગત છે. મારું નામ રોહન છે અને મારા પરિવારમાં મારા માતા, પિતા, બહેન અને હું હતા. બહેનના લગ્ન પછી અમે ફક્ત ત્રણ જ બચ્યા હતા. અમે એક સંકુલમાં હતા. ત્યારે કોઈ કોરોના નહોતો, પણ મોટાભાગના લોકો ઘરેથી કામ કરી રહ્યા હતા, તેથી ઘણા લોકો ગામ ગયા હતા. 22 પછી ધીમે ધીમે સમિતિ ફરી ભરવા લાગી અને બધા તહેવારો ફરીથી ઉજવવા લાગ્યા. મિત્રો, મારી માતાનું નામ માધુરી હતું અને તે પોતાના નામની જેમ જ સુંદર અને ખુલ્લા મનની હતી. તે ખૂબ જ બુદ્ધિશાળી હતી અને તકનો લાભ કેવી રીતે લેવો તે જાણતી હતી. થોડા દિવસ પહેલાં જ તે અમારી સોસાયટીમાં એક મોટી પાર્ટીનું આયોજન કરી રહી હતી. અમારી સોસાયટીમાં કુલ 8 બિલ્ડિંગો હતી અને પછી બધાએ સાથે મળીને ઉજવણી કરવાનું નક્કી કર્યું. પાર્ટીના દિવસે મમ્મીએ તેજસ્વી લાલ સાડી અને સ્લીવલેસ બ્લાઉઝ પહેર્યું હતું અને તે ખૂબ જ સુંદર દેખાતી હતી. પાર્ટી પહેલા કોરોનાને કારણે મમ્મીએ પોતાના સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવાનું શરૂ કરી દીધું હતું. પછી તે ઘરે ટી-શર્ટ અને લાઇટ પેન્ટ પહેરીને યોગ અને પ્રાણાયામ કરતી હતી. જ્યારે તે યોગ કરતી હતી ત્યારે હું તેને ચૂપચાપ જોતો હતો. હવે પાર્ટીના દિવસે હું મમ્મી સાથે પાર્ટી વેન્યુમાં ગયો. જેમ જેમ લોકો ત્યાં આવવા લાગ્યા તેમ તેમ વાતાવરણ વધુ મજેદાર બનતું ગયું. બીજી સ્ત્રીઓએ પણ એક રીતે બીજા કરતાં વધુ સારી રીતે શેર કર્યું. પછી પાર્ટીમાં ડાન્સ પ્રોગ્રામ શરૂ થયો અને બધા નાચવા લાગ્યા. પછી મેં પણ બિયરની બોટલ ઉપાડી અને એક ખૂણામાં છુપાઈને પીવા લાગ્યો. ડાન્સ દરમિયાન નેહા નામની એક છોકરી મારી પાસે આવી અને મારી સાથે વાત કરવા લાગી અને પછી મને અવાજ કરીને નેહાએ કહ્યું, મારા ઘરે આવ, મને તારી જરૂર છે. ત્યારે હું નશામાં ચોર હતો, મને કંઈક કરવાનું મન થઈ રહ્યું હતું અને અમે જવાના હતા ત્યારે મારી માતા ત્યાં આવી. તે મને શોધતી શોધતી ત્યાં આવી હતી. તેણે મને જોયો અને મને બોલાવ્યો. અમે ડરી ગયા અને પછી નેહા ત્યાંથી જતી રહી. હું પણ મારી મમ્મી પાસે ગયો. મમ્મીએ કહ્યું, શું આ તમારી પાર્ટી છે? પછી જ્યારે મેં બોલવાનું શરૂ કર્યું ત્યારે તેણે મારા મોઢામાંથી બિયરની ગંધ આવી. તેણે પૂછ્યું, શું તમે પણ પીધું છે? આ કેવી ગંધ છે? તને શરમ નથી આવતી? પછી મેં તેને સમજાવવાનો પ્રયાસ કર્યો અને કહ્યું, મમ્મી, મેં આટલા વર્ષોમાં પહેલીવાર દારૂ પીધો છે.
ચાલો, આજે ઉજવણી કરીએ. મમ્મીએ કહ્યું, પાર્ટી ચાલી રહી છે, મજા કરો, પણ મને આ બધું ગુપ્ત રીતે કરવાનું પસંદ નથી. જો કોઈને ખબર પડી જશે તો પપ્પાના માનનું શું થશે? પછી મેં કહ્યું, મમ્મી, હું ભવિષ્યમાં આવું કંઈ નહીં કરું. તેણીએ કહ્યું કે તમારે ઘરે જે કંઈ કરવું હોય તે મને જાણ કર્યા પછી કરો અને બહાર કોઈને બોલવાનો મોકો ન આપો. પછી મેં કહ્યું, ઠીક છે મમ્મી, હવે આજનો દિવસ બગાડો નહીં, તમે પણ મજા કરો. પછી હું મમ્મીનો હાથ પકડીને પાર્ટીમાં લઈ ગયો. પછી થોડા સમય પછી બધું સામાન્ય થઈ ગયું. થોડા સમય પછી લોકો બહાર જવા લાગ્યા કારણ કે દારૂ પૂરો થઈ ગયો હતો. પછી મમ્મીએ મને એક ટેબલ પાસે બેસાડ્યો અને કહ્યું કે મારે દારૂ પીવો છે. જાઓ અને એ જ ખૂણામાંથી એક બોટલ લઈ આવો જ્યાં તમે પીતા હતા. પછી તેણીએ મને દારૂ લાવવા અને તે જ ખૂણા પર આવવા કહ્યું અને તે પોતે ઊભી થઈ અને ત્યાં ગઈ. પછી હું એક બોટલ લઈને આવ્યો અને બે ગ્લાસ વ્હિસ્કી બનાવી અને ત્યાં ગયો. મમ્મીએ કહ્યું, બે કેમ? મેં કહ્યું, એક તમારા માટે અને એક મારા માટે. પછી તે ગુસ્સે થઈ ગઈ અને મારી સામે જોવા લાગી, પણ મેં તેને મનાવી લીધી. પછી અમે ખુશ થઈ ગયા અને મમ્મીએ ઝડપથી તેનું પેક પીધું. પછી તેણે મારો ગ્લાસ પણ લીધો અને પીવા લાગી. પછી બે ઘૂંટ પીધા પછી મેં તેની પાસેથી ગ્લાસ લઈ લીધો અને કહ્યું કે હું વધુ લાવીશ. પછી હું હસવા લાગ્યો કારણ કે મમ્મી પહેલીવાર આ કરી રહી હતી. પછી હું બીજી નાની બિયરની બોટલ લાવ્યો અને મમ્મીને હસતી જોઈને પછી ફરીથી મેં બે બોટલ બનાવી અને મેં મારી માતાને એક આપ્યું. તે સમયે મેં મારા પેકનો અડધો ભાગ પીધો હતો અને મારી માતાએ તેનું પેક પૂરું કર્યું અને બોટલમાંથી પીવાનું શરૂ કર્યું. હવે એક ખૂણામાં બેઠી હતી. મારી માતા સંપૂર્ણપણે થાકી ગઈ હતી અને તેને લત લાગવા લાગી હતી. પછી હું તેને હોલમાં લઈ ગયો અને તેને બેસાડી અને પોતે બિયર પીવા લાગ્યો. પછી રાતના 11 વાગ્યા હતા જ્યારે લોકો ફરી આવવા લાગ્યા. બધા એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવવા ટેરેસ પર ગયા. પછી હું અને મારી માતા નીચે રોકાયા કારણ કે તે થોડી નશામાં હતી. પછી મેં મારી માતાને પકડીને નવા વર્ષનું કાઉન્ટડાઉન વાંચ્યું અને 12 વાગ્યા કે તરત જ મેં તેમને ગળે લગાવી લીધા. આ પહેલી વાર હતું જ્યારે મેં આવું કર્યું. તે સમયે મારી માતાના ગાલમાંથી પાવડર અને મેકઅપની ગંધ આવી રહી હતી. પછી તેણે મને ગળે લગાવ્યો અને મારા ચહેરાને તેના બંને હાથથી પકડી રાખ્યો.
હું થોડો હચમચી ગયો, પણ પછી હું શાંત થઈ ગયો. પણ પછી તેણે તરત જ ફરીથી તે કર્યું. અમે ખૂણામાં ગયા. હવે લોકો પાર્ટીમાં ફરી નાચવા લાગ્યા. પછી મમ્મી પણ નાચવા લાગી અને પપ્પા પણ તેની સાથે નાચતા હતા. હું સહન કરી શક્યો નહીં, પણ કંઈ કહ્યું નહીં. થોડા સમય પછી પપ્પાએ મને મમ્મીને ઘરે લઈ જવા કહ્યું. પછી મેં મમ્મીને ઘરે લઈ જવાનો પ્રયાસ કર્યો, પણ મમ્મીએ કહ્યું કે તે થોડો વધુ સમય રહેવા માંગે છે. થોડી વાર પછી જ્યારે અમે ઘરે પહોંચ્યા, મમ્મીએ કહ્યું કે તે વધુ પીવા માંગે છે અને પછી તે મારી સાથે ચોંટીને નાચવા લાગી અને પછી મમ્મીએ મને તેનો હાથ તેની કમર પર રાખવા કહ્યું અને આ રીતે અમે ધીમે ધીમે નાચવા લાગ્યા. મમ્મી નશામાં હતી અને મારી નજીક આવી રહી હતી. પછી હું પણ ધીમે ધીમે આગળ વધવા લાગ્યો અને મમ્મીએ વિરોધ ન કર્યો. જ્યારે મેં નજીક જઈને મારો હાથ ખસેડ્યો ત્યારે મમ્મીએ કહ્યું કે ધીમે ધીમે કર, દુખાવો થઈ રહ્યો છે. આ સાંભળીને હું ખુશ થઈ ગયો અને ધીમે ધીમે નાચવા લાગ્યો. થોડી વાર પછી અમે અલગ થયા અને મમ્મી સોફા પર બેઠી. પછી તેણે પોતાના કપડાં ઉતારીને સોફા પર રાખ્યા અને આરામથી બેઠી. પછી હું તેની તરફ જોતો રહ્યો અને તે પણ મારી તરફ જોતી રહી. પછી તે ઊભી થઈ અને મારી પાસે આવી અને મને કંઈક કરવા કહ્યું. તેણીએ કહ્યું કે તેનો એક હાથ બરાબર કામ કરી રહ્યો નથી અને પછી તે એક હાથથી અહીં અને ત્યાં ખંજવાળવા લાગી. આ જોઈને મને થોડું વિચિત્ર લાગવા લાગ્યું. પછી મેં મારી જાતને આરામદાયક બનાવી અને તેને મદદ કરી. પછી અચાનક મેં તેને સ્પર્શ કર્યો. તેણીએ તરત જ કહ્યું, શું થઈ રહ્યું છે? તમારી માતાને જોયા પછી તમને આવું લાગી રહ્યું છે? મેં કહ્યું, ના, આ અજાણતા થયું. પછી તેણે કહ્યું કે તને શરમ નથી આવતી, હું તારી માતા છું. પછી મેં માફી માંગી અને કહ્યું કે ભૂલથી થયું મમ્મી. તેણે કહ્યું કે તને ખૂબ ગરમી લાગી રહી છે, એટલા માટે તમે આવું કર્યું. મેં કહ્યું, ના મમ્મી, એવું કંઈ નથી. પછી તેણે કહ્યું કે હું ત્યારથી તને જોઈ રહી છું, મને ખંજવાળ આવતી હતી તેથી મેં ખંજવાળ કરી, પણ તમારું ધ્યાન ત્યાં ગયું. પછી મેં ફરીથી માફી માંગી અને કહ્યું કે આવું ફરી નહીં થાય. તેણીએ કહ્યું કે હું તને માફ નથી કરી રહી, હું ફક્ત થોડી ગુસ્સે છું. પછી તેણીએ મને ચીડવ્યો અને કહ્યું કે મારો દીકરો ડરી ગયો, મારો દીકરો ડરી ગયો. પછી તે જાણી જોઈને આ કરી રહી હતી. પછી તેણે મને ચીડવ્યો અને પૂછ્યું કે હવે હું કેવું અનુભવી રહ્યો છું? મેં કહ્યું કે મને ખૂબ સારું લાગી રહ્યું છે. પછી તેણે મને સોફા પર ધકેલી દીધો અને કહ્યું, હવે જુઓ હું કેવું અનુભવી રહ્યો છું. પછી મેં તેની તરફ જોયું અને કહ્યું કે તું ખૂબ જ સુંદર લાગી રહી છે મમ્મી. પછી તેણે પોઝ આપતા કહ્યું કે મને મોડેલની જેમ જો. પછી મેં જોયું અને કહ્યું કે દોસ્ત મમ્મી, તું ખૂબ જ સુંદર મોડેલ લાગી રહી છે. પછી તેણે ફરીથી મને ચીડવતા કહ્યું કે શું હું તે છોકરી કરતાં વધુ સુંદર નથી દેખાતી? તું ખૂણામાં કોની સાથે ચોંટી રહ્યો હતો? પછી મેં કહ્યું, મમ્મી, તારી સરખામણી કોઈની સાથે ન થઈ શકે. પછી તેણે કહ્યું કે તને ત્યાં શું ગમ્યું? પછી મેં જવાબ આપ્યો કે મજાક હતી મમ્મી. પછી તેણે કહ્યું કે છોડી દો, હવે ચાલો આજે રાત્રે નવા વર્ષની શરૂઆત નવી રીતે કરીએ. પછી મેં તેને જગાડી અને કહ્યું કે શું તું તૈયાર છે? તેણે મને માર માર્યો અને કહ્યું કે જો હું તૈયાર નહીં હોઉં તો તું મને આખી રાત આમ જ જગાડતો રહીશ. મેં કહ્યું, હા, કેમ નહીં? પછી તેણીએ હસતા હસતા મારા ગાલ પર ચપટી મારી અને કહ્યું કે તું હંમેશા ઉતાવળમાં હોય છે. પછી મેં તેને ઉપાડી અને તેના રૂમમાં લઈ જવાનું શરૂ કર્યું ત્યારે તે નામ ખાતર મને રોકવાનો પ્રયાસ કરી રહી હતી, પણ ખરેખર તે પ્રતિકાર કરી રહી ન હતી. પછી તેણે લાઇટ ચાલુ કરી અને પલંગ પાસે ઊભી રહી. મેં કહ્યું કે મને કહો હવે શું કરવું તે. તેણે કહ્યું કે આ ખોટું છે. પછી મેં કહ્યું કે મારા માટે ઠીક છે, પણ હવે એ વિચારવાનો સમય નથી કે શું સાચું છે અને શું ખોટું. પછી મેં તેને સમજાવ્યું કે કોઈને ખબર નહીં પડે કે આપણે શું કર્યું, એ ફક્ત આપણી વચ્ચે જ રહેશે. પછી તેણે કહ્યું, પણ મને ખબર પડશે, પછી મને કેવું લાગશે? અત્યારે હું મારી જાતને માણી રહી છું, પણ પછીથી તું જોવા પણ માંગશે નહીં. આપણી મિત્રતા ખૂબ જ મજબૂત છે. પછી મેં કહ્યું કે જો આપણે આજે કંઈ નહીં કરીએ તો બધું બદલાઈ જશે. મને ખરેખર તું ખૂબ ગમે છે. હું હંમેશા તારી સાથે મિત્ર તરીકે રહી છું. પછી તેણીએ કહ્યું, ઠીક છે, પણ યાદ રાખો, આજથી ક્યારે કોઈ અપેક્ષા રાખશો નહીં. મેં ખુશીથી કહ્યું, ઠીક છે, હું સંમત છું. પછી તેણીએ મારી સામે જોયું અને પૂછ્યું, શું થયું? મેં કંઈ કહ્યું નહીં. તેણીએ કહ્યું કે તું આમ કેમ ઊભો છે? મેં કહ્યું, જો તું તે કરવા માંગતી નથી તો હું ચાલ્યો જાઉં. પછી તેણીએ મારો હાથ પકડીને મને પાછળ ખેંચી લીધો અને કહ્યું કે તું પાગલ છે, તને સમજાતું નથી. પછી મેં કહ્યું કે તું પહેલા આંખો બંધ કરીને કેમ સૂતી હતી? તેણીએ કહ્યું કે મારી આંખોમાં પ્રકાશ પડી રહ્યો હતો. પછી મેં લાઇટ બંધ કરી અને પલંગ પર સૂઈ ગયો. મિત્રો, પછી મેં પહેલી વાર મારી માતાને આ બધી વાત કરી. પાર્ટી પછી અમે પહેલી વાર એકલા મળ્યા. પછી તે ઊભી થઈ, લાઇટ ચાલુ કરી અને બાથરૂમમાં ગઈ અને તે પાછી આવી અને પલંગ પર સૂઈ ગઈ. ત્યારે પણ મેં તેની તરફ જોયું અને કહ્યું, મમ્મી, તું ખૂબ જ સુંદર લાગે છે.
તેણે કહ્યું, હવે હું પાતળી થઈ ગઈ છું, શું તું હજુ પણ મને પસંદ કરે છે? મેં કહ્યું, ગમે તે હોય, મને તું ગમે છે, તું હંમેશા સુંદર લાગે છે. પછી તેણે કહ્યું કે તારા પપ્પા આજે રાત્રે નહીં આવે, આપણે બંને એકલા છીએ, હવે દરવાજો બંધ કરી દે અને ફરી ખોલતો નહીં. મેં કહ્યું, વાહ મમ્મી, મને લાગે છે કે તું ખૂબ જ બુદ્ધિશાળી છે, કે તું જૂના જમાનાની છે. ત્યારે તેણે કહ્યું કે હું એવી નથી, હું સ્વતંત્ર છું, મારા મનમાં જે આવે છે તે કરું છું. હવે જો તારા મનમાં પણ કંઈક હોય તો મને ખુલ્લેઆમ કહો. તો મેં કહ્યું કે હું તને નામથી બોલાવવા માંગુ છું. આ પર તેણીએ કહ્યું કે પછી મને બોલાવ્યા કરો. પછી મેં પહેલી વાર તેણીને તેના નામથી બોલાવી અને પછી અમે હસવા લાગ્યા અને તે જ હાસ્યમાં મેં મજાકમાં કહ્યું કે મમ્મી પપ્પા, હું હવે તમારી સાથે આવું નથી કરતો. તેણીએ કહ્યું કે હવે નહીં, ફક્ત મહિનામાં એક કે બે વાર અને તે પણ ખૂબ જ મુશ્કેલીથી. મેં કહ્યું, ખરેખર? તેણીએ ખરેખર હા પાડી અને અમે થોડી વાર પછી ફરીથી હસવા લાગ્યા. મેં મમ્મી તરફ જોયું અને કહ્યું કે તમને શું જોઈએ છે મમ્મી? તેણીએ હસીને કહ્યું કે તમે મારા દીકરા છો, હું તમારી સાથે કંઈ પણ શેર કરી શકું છું. મેં કહ્યું કે આજની રાત ફક્ત આપણા બંને માટે છે. પછી અમે બંને સામસામે બેઠા અને વાત કરવા લાગ્યા. પછી તેણીએ મને કહ્યું કે તેણીએ તેની યુવાનીમાં કેવી રીતે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો હતો અને તેણે બધું કેવી રીતે સંભાળ્યું. મેં તેને મારા વિચારો પણ કહ્યા જે મેં પહેલાં ક્યારે કોઈને કહ્યા નહોતા. પછી તેણે કહ્યું, તને ખબર છે દીકરા, મને તારા પર ગર્વ છે. તે હંમેશા મને ટેકો આપ્યો છે. આજે રાત્રે આપણે ફક્ત એકબીજા સાથે સમય વિતાવીશું. પછી મેં તેને ગળે લગાવી અને કહ્યું, મમ્મી, તું શ્રેષ્ઠ છે. પછી અમે બંનેએ સાથે થોડો વધુ સમય હસતા, વાતો કરતા અને જૂની યાદોને તાજી કરતા વિતાવ્યો. પછી મમ્મીએ કહ્યું, હવે સૂવાનો સમય થઈ ગયો છે. મેં તેને પલંગ પર સુવડાવી અને તેની બાજુમાં સૂઈ ગયો. અમે બંનેએ આંખો બંધ કરી અને એકબીજાની નજીક હોવાની હૂંફ અનુભવી. તે રાતના અંધકારમાં મને સમજાયું કે મારી માતા મારા માટે શું મહત્વ ધરાવે છે અને મેં તેના માટે શું કર્યું. પછી સવારે જ્યારે મેં આંખો ખોલી ત્યારે મેં જોયું કે મમ્મી હજુ પણ સૂતી હતી. હું ધીમેથી ઉઠ્યો અને તેની તરફ જોયું અને પછી રસોડામાં ગયો અને તેના માટે ચા બનાવી. જ્યારે તે જાગી ત્યારે મેં કહ્યું, ગુડ મોર્નિંગ મમ્મી. તેણે હસીને કહ્યું, ગુડ મોર્નિંગ બેટા. તે દિવસથી અમારો સંબંધ વધુ મજબૂત બન્યો.
અમે એકબીજા સાથે સમય વિતાવવાનું શરૂ કર્યું અને દરેક નાની મોટી વાત એકબીજા સાથે શેર કરવાનું શરૂ કર્યું. તે રાત અમારા જીવનમાં એક નવો વળાંક લઈને આવી, જેના કારણે અમે બંને એકબીજાને વધુ નજીકથી ઓળખવા અને સમજવામાં સફળ થયા. તો મિત્રો, આ આજની આપણી ટૂંકી વાર્તા હતી. તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો અને જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવી વધુ રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમે અમારી કોઈપણ વાર્તા ચૂકી ન જાઓ. આભાર.